નમસ્કાર નેશન સ્વાગત છે હું પ્લસ ન્યૂઝમાં અમદાવાદના ચાંદ લોડિયા ખાતે આવેલ સરસ્વતી વિદ્યાલય અને કે પટેલ ઇંગ્લિશ સ્કૂલમાં ધોરણ દસ અને બારના વિદ્યાર્થી માટે ફેરવેલ પાર્ટી યોજાઈ હતી અમદાવાદના ચાંદ લોડિયા ખાતે આવેલ સરસ્વતી વિદ્યાલય અને કેટી પટેલ ઇંગ્લિશ સ્કૂલમાં ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ માટે ફેરવેલ પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં શાળાના આચાર્ય વિદેશ પટેલના માર્ગદર્શન હેઠળ આ સંપૂર્ણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓએ ડાન્સ અને મસ્તી સાથે કેક કાપીને ખૂબ જ આનંદ માણ્યો હતો આ દિવસે વિદ્યાર્થીઓએ શાળાને યાદગાર રૂપે ગિફ્ટ આપી હતી આ ગિફ્ટને શાળાના આચાર્યના હસ્તે ખૂબ જ અનોખી રીતે ખોલવામાં આવી હતી આ કાર્યક્રમને સફળ બનાવવા માટે શાળાના ધોરણ દસ અને બારના દરેક શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓને આગળ પોતાની કારકિર્દી બનાવે તે હેતુથી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને પરીક્ષા માટે ખૂબ જ શુભેચ્છાઓ પાઠવી હતી આજ રોજ સરસ્વતી વિદ્યાલયમાં ધોરણ દસ અને બાર દરેક બાળકોનો આજે અમે શાળામાં ફેરવેલ પાર્ટીનું આયોજન કર્યું હતું તેમાં દરેક વિદ્યાર્થીને શાળા તરફથી બોર્ડમાં બોર્ડમાં શું ધ્યાન કઈ તકેદારી રાખવી બોર્ડમાં ભય વગર કઈ રીતે પેપર લખી શકાય તેની વગેરે માહિતી આપી હતી છેલ્લે બાળકોને શાળા તરફથી જમાડવાનું આયોજન કરી દરેક બાળકોને જમાડ્યા હતા અને લાસ્ટમાં દરેક બાળકોને બોર્ડની શુભેચ્છા પાઠવી હતી સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો બેલાયકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ ફેસબુક અને ટ્વિટર પર